મહુવાના સથરા નજીક મજૂર ભરેલો ટેમ્પાની આડું પશુ આવી જતા ટેમ્પાએ મારી પલટી, સાત મજૂરોને નાના મોટી થઈ ઈજાઓ. તમામ મજૂરોને સારવાર અર્થે મહુવાની સરકારી હોસ્પિટલ ખસેડેલ. મહુવા નજીકના સથરા ગામ પાસે બાંધકામ કરીને પરત ફરી રહેલા મજૂરો ભરેલ ટેમ્પો પલટી મારી જતા સાત લોકોને નાના મોટી થઈ ઈજાઓ. તમામને સારવાર અર્થે મહુવાની સરકારી હોસ્પિટલ ખસેડેલ. આ બાબતની વિગત જોઈએ તો મહુવાના સથરા ગામના વળાંક પાસે સાંજના પાંચ વાગ્યાના સુમારે બાંધકામ કરીને પરત ફરી રહેલા મજૂરોના ટેમ્પાની આડું પશુ આવી જતા થ્રી વ્હીલ ટેમ્પાના ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દેતા ટેમ્પો પલટી મારી ગયો હતો. આ ટેમ્પામાં સવાર એવા ભૂપતભાઈ પેમાભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ગામ દુઘેરી, મીનાબેન નિલેશભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ છત્રીસ, ગામ મહુવા, ધર્મેશભાઈ ભગાભાઈ બાંભણિયા, ગામ મહુવા, રાધીબેન રાજુભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ગામ મહુવા, ભાવેશભાઈ મોહનભાઈ બાંભણિયા, ગામ મહુવા, હરેશભાઈ ઘેલાભાઈ જોડિયા, ગામ નેસવડ, ભરતભાઈ વાલાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચાસ, ગામ નીપ. આ તમામ લોકોને ઈજાઓ થતા મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે એકસો આઠની મદદથી સારવાર અર્થે લવાયા છે. આ ઈજાગ્રસ્તો સાત લોકોમાંથી ત્રણ લોકોને વધુ ઈજાઓ થતા સરકારી હોસ્પિટલના તબીબ એવા ડોક્ટર દવે સાહેબે ઓર્થોપેડિક પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે મોકલી આપેલ છે. આ અકસ્માતની જાણ થતાં ઈજાગ્રસ્તોના સગા સંબંધીઓ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવેલ. તો મહુવા શહેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમેશભાઈ મકવાણા, નગરસેવક એવા રાજાભાઈ, ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ બારિયા, ધીરુભાઈ બારિયા, વિજયભાઈ શિયાળ સહિતના આગેવાનો સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવેલ અને તમામ ઈજાગ્રસ્તો મજૂરોની મદદ કરી પ્રાઇવેટ હોસ્પિટલ પહોંચાડેલ અને જે ઈજાગ્રસ્તો સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ છે તેની પણ ભાળ મેળવી મદદ કરી હતી.